હવે એક બીજા પણ સમાચાર Ahmedabadથી સામે આવ્યા છે કે એક હોટલમાંથી એક ગ્રાહકે પંજાબી શાક મંગાવેલું, એમાંથી વાંદો નીકળ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છે કે હોટલ રેસ્ટોરન્ટમાં તમે ખાવા જાઓ અથવા મીઠાઈની દુકાનો હોય કે આવી બધી જે જગ્યાઓ ઉપર હોય કે જ્યાં જાળવણી રાખવાની જરૂર હોય ત્યાંથી ખાવામાં ઘણી બધી વસ્તુઓ નીકળી રહી છે. કંઈ વાંદો નીકળે કે કંઈ છીપકલી નીકળે કે જીવાત નીકળે. હમણાં વેફરના પડીકામાંથી તળે ફ્રાય કરેલો દેડકો નીકળ્યો. આવા બધા સમાચારો રોજ પડીને સામે આવી રહ્યા છે. હવે એક બીજા પણ સમાચાર Ahmedabadથી સામે આવ્યા છે કે એક હોટલમાંથી એક ગ્રાહકે પંજાબી શાક મંગાવેલું, એમાંથી વાંદો નીકળ્યો છે અને એનો વિડીયો પણ વાયરલ થયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અત્યારે જે છેલ્લા કેટલાક સમયથી સમાચારો સામે આવી રહ્યા છે, આવા સમાચારો પહેલાં ભાગ્યે જ સામે આવતા હતા. હમણાં તો તમે આમ દિવસ પડે ને છાપાઓમાં અથવા સોશિયલ મીડિયામાં તમે સાંભળો કે આ હોટલમાંથી આમ નીકળ્યું, તેમ નીકળ્યું. સંદેશના એક અહેવાલની અંદર એમ કહેવામાં આવ્યું છે કે Ahmedabadની નરોડામાં આવેલી એક મયુર હોટલની અંદર એક ગ્રાહકે ખાવાનું મંગાવ્યું અને એના પંજાબી શાકમાંથી વાંદો નીકળ્યો અને એનો વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને આની પણ ફરિયાદ કરવામાં આવી છે એવું કહેવામાં આવે છે. હવે મૂળ વાત એક તમારા લોકોએ સમજવા જેવી છે, ખાસ કરીને જે ખાવાના શોખીનો છે અને જે દર સપ્તાહે કે રવિવારના દિવસે હોટલ અને રેસ્ટોરન્ટમાં ખાવાનું પસંદ કરે છે, એમણે એક વાત સમજી લેવાની જરૂર છે કે અત્યારે ચોમાસાનું વાતાવરણ છે અને અત્યારે ચોમાસાને કારણે ભેજવાળું વાતાવરણ હોય અને આવા સમયની અંદર પાણીજન્ય જે રોગ હોય એ વધારે થતા હોય. એક વાત તમારે ખાસ સમજી લેવા જેવી છે કે તમારા આરોગ્ય વિશે નથી હોટલવાળાને કોઈ ફરક પડવાનો, નથી સરકારને કોઈ ફરક પડવાનો, નથી અધિકારીઓને કોઈ ફરક પડવાનો કે આ રેસ્ટોરન્ટ અને હોટલ સાથે સંકળાયેલું જે ડિપાર્ટમેન્ટ છે, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, એને પણ કોઈ ફરક પડવાનો નથી. તમારે તમારા આરોગ્યનું ધ્યાન જાતે જ રાખવું પડશે. જો તમને હોટલમાં જવું જ હોય તો સૌથી પહેલાં તમારે એ કરવું જોઈએ કે જે હોટલનું રસોડું છે એ તમારે ચેક કરી લેવું જોઈએ. આમ તો અમે એક અધિકારી સાથે વાત કરેલી તો એમણે એવું કીધેલું હતું કે તમે હોટલ કે રેસ્ટોરન્ટનું જે કાચ હોય દરવાજો, એમાંથી તમે જોઈ શકો કે હોટલનું રસોડું કેવું છે. હવે જો ગંદુ ગોબરું રસોડું તમને સહેજ બી દેખાય તો એ હોટલમાં તમે ખાવાનું ટાળો, એ હોટલ છોડીને બીજે ચાલ્યા જાઓ કે જ્યાં ઘડી એ બ્રાન્ડ હોય અને સારી ચોખ્ખી હોટલ તરીકે તમને ખબર હોય ત્યાં જઈને ખાવાનું પસંદ કરો. હવે તાજેતરની અંદર જે ગુજરાતનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે એણે એક એવી એડવાઇઝરી બહાર પાડેલી કે એમણે લોકો પર જ ઢોળી દીધેલું કે ભાઈ, લોકો જમવા જાય તો પહેલાં રસોડું ચેક કરીને જમવા જાય. બીજું, આ એડવાઇઝરીની અંદર એમ પણ કહેવામાં આવેલું કે ગરમીની સિઝન હોવાને કારણે મચ્છરો વધારે આવતા હોય છે, તો એને કારણે આવું ખાવાની અંદર મચ્છરો પડી જતા હોય. આરોગ્ય વિભાગે આ હોટલ એન્ડ રેસ્ટોરન્ટનું સોલ્યુશન લાવવાને બદલે કે લોકોને સારું ખાવાનું અને આરોગ્યપ્રદ ખાવાનું મળે એનું સોલ્યુશન લાવવાને બદલે આવા બધા સૂચનો કર્યા કે ભાઈ, ગરમી છે તો મચ્છરો એ થાય, પણ એ જોવાનું કામ તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું જ છે. એવી હોટલો સામે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે તાત્કાલિક પગલાં લેવા જોઈએ કે જેને ત્યાંથી એવી એક પણ ફરિયાદ આવે કે જીવડું નીકળ્યું, કાંદો વાંદો નીકળ્યો. હમણાં તો Ahmedabad ની એક હોટલના રેસ્ટોરન્ટના સંભારમાંથી ઉંદર નીકળ્યો. હવે તમે કેવી રીતના ખાવાનું ખાઓ, તમે કેવી રીતના બહાર જઈને આવી રીતના ખાવાનું ખાઓ કે તમારા કોઈ ભરોસો જ નહીં હોય કે એમાંથી શું નીકળશે. અને એવું લાગે છે કે હોટલવાળા બી એટલા નફ્ફટ થઈ ગયા છે કે આવા બધા સમાચારો સાંભળવા છતાં એ લોકોને કોઈ ફરક પડતો એવું દેખાતું નથી કે ચલો સુધારો આવે, કે કારણ કે આફ્ટર ઓલ તમે પૈસા ખર્ચીને જાઓ અને તમે એવી અપેક્ષા રાખો કે તમને સારું અને ટેસ્ટી ખાવાનું મળે, તો એ હોટલની જવાબદારી છે કે એણે બધું ચોખ્ખું રાખવું જોઈએ. ઇવન મચ્છર બી નહીં આવે એ બધી વ્યવસ્થા કરવાનું કામ પણ હોટલવાળાનું છે. અને હોટલવાળા એ નિયમો નહીં પાળે તો એ જોવાનું કામ અધિકારીઓનું છે, અને અધિકારીઓ નહીં સાંભળે તો એ સાંભળવાનું કામ સરકારનું છે. પણ અત્યારે બધા જ બહેરા મૂંગા થઈ ગયા છે, એટલે એમની પાસેથી આપણે કોઈ અપેક્ષા રાખી શકીએ નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.